એસએમસીને બાતમી આપવા બાબતે vadodara શહેરમાં બે બુટલેગરો વચ્ચે મારામારી થઈ હતી. એસએમસીને બાતમી આપવાને લઈ vadodara શહેરના વાડી police સ્ટેશન વિસ્તારમાં બે બુટલેગરો વચ્ચે ગત રાત્રે મારામારી થઈ હતી. આ મારામારી દરમિયાન બે વાહનોને આગ ચંપી પણ કરવામાં આવી હતી. ત્યારે આ સમગ્ર મામલે વાડી પોલીસે પાંચ આરોપીઓની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આ જ બુટલેગરોને ત્યાં ગત નવમી તારીખે એસએમસીએ દરોડો પાડ્યો હતો અને દરોડા દરમિયાન એસએમસીએ એક લાખ ત્રીસ હજારનો વિદેશી દારૂનો જથ્થો કબજે કર્યો હતો.
વાડી police સ્ટેશનમાં તેરમીના રાતના મોડી રાતના મારામારીનો બનાવ બનેલો છે, જેમાં બે પક્ષ જે છે એ એકબીજાની બાતમી આપે છે દારૂની એમ કહીને જે ફરિયાદી છે એની ઉપર હુમલો થયો હતો અને એના બાબતે વાડી police સ્ટેશનમાં ફરિયાદ લેવામાં આવેલી છે. ગાડીઓને જે આગચંપી કરી હતી એના બાબતે પણ લઈને એનો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. સાથે સાથે જે સામેના ફરિયાદી પક્ષ છે એ પણ ત્યાં ગયેલો હતો જગ્યા ઉપર સામેથી, એટલે એના વિરુદ્ધમાં પણ ફરિયાદ લેવામાં આવી છે. અને બંને પક્ષના, એક પક્ષના થઈ ટોટલ ત્રણ આરોપી અને બીજા પક્ષના બે આરોપી, એમ ટોટલ પાંચ આરોપીઓને હાલમાં અટક કરવામાં આવ્યા છે અને એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.
મેડમ, આ જે આરોપીઓ છે તેમનો ગુનાહિત ઇતિહાસ ખરો કોઈ?
એમાં જે અત્યારના હાલના ફરિયાદી પક્ષના જે આરોપી છે એમાંથી બાબર ઉર્ફે બાબર વણઝારા જે છે એના વિરુદ્ધ, હસમુખ ઉર્ફે બાબર વણઝારા એના વિરુદ્ધમાં ઘણી બધી ફરિયાદો પ્રોહિબિશનની દાખલ થયેલી છે અને સામે પક્ષે જે આતિશ ઠાકોર છે એના વિરુદ્ધમાં પણ પ્રોહિબિશનના ગુનાઓ દાખલ થયેલા છે.
તો હાલ.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.